સુરતમાં વહેલી સવારથી અચાનક આવી ભારે પવન સાથે આવી પડેલા કમોસમી વરસાદને લઈ અનેક જગ્યાએ વૃક્ષ પડવાની ઘટના બની હતી, જેને લઈ ફાયર વિભાગ સતત દોડતું રહ્યું હતું. સુરતમાં વહેલી સવારથી જ પડેલા વરસાદને લઈ અનેક જગ્યાએ વૃક્ષ પડવાની ઘટનાઓ બનવા પામી હતી, જેને લઈ સુરત મનપાનું ફાયર વિભાગ સતત દોડતું રહ્યું હતું. સુરતના વરાછા મેઇન રોડ પર એક ઝાડ ધરાશાયી થતા રોડ બ્લોક થયો હતો, જેની જાણ ફાયર વિભાગને કરવામાં આવતા તાત્કાલિક ફાયરની ટીમે સ્થળે દોડી જઈ ઝાડ ખસેડવાની કામગીરી કરી હતી. જ્યારે સુરત શહેરના કતારગામ, ડુંભાલ, વરાછા સહિતના વિસ્તારોમાં પણ ઝાડ પડવાની ઘટના બની હતી. વહેલી સવારથી જ અલગ અલગ વિસ્તારમાં ફાયર વિભાગ વૃક્ષ ખસેડવાની કામગીરીમાં લાગ્યું હતું. જોકે વૃક્ષ પડવાની ઘટનામાં કોઈ જાનહાનિ ન થતા હાશકારો અનુભવાયો હતો.
મારું નામ છે Kiran Patel, sub fire officer, Kapodra fire station. અમને કંટ્રોલમાંથી કોલ મળેલો કે મિની બજાર રિલાયન્સ મોલની સામે કંઈક ઝાડ પડેલું છે, તેમાં કંઈ વાવાઝોડાથી કે નુકસાન થયેલું હતું અને એનાથી ઝાડ પડેલું હતું, તો ઝાડ કાપીને સાઈડ પર કરી દીધું છે, રસ્તો ખુલ્લો કરી નાખેલો છે. કોઈ જાનહાની ઈજા કોઈ છે નહીં. આજે સવારે વરસાદ ચાલુ થયો, રાતના કોઈ એવા ઝાડના કોલ નથી, પણ અત્યારે હાલ સુરતમાં ઝાડના કોલ ચાલુ જ છે. દરેક અલગ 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 જગ્યાએ ઝાડ પડેલા જ છે.